આગામી 17/9થી લઈને 2/10 સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત સમગ્ર જિલ્લામાં મહિલાઓને ત્યાં કેન્દ્ર બિંદુમાં રાખીને આરોગ્ય વિષયક સ્ક્રીનિંગ અને તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે ઝુંબેશ રૂપે આપણે કામ કરવા જઈ રહ્યા છીએ. ગીર સોમનાથ જિલ્લામાં કુલ 219 આવા કેમ્પ થશે, જેમાં તમામ પીએચસી, તમામ સબ સેન્ટર, તમામ સીએચસી ઉપર આ કેમ્પો કરવામાં આવશે. આ કેમ્પો ઉપર આઈએમએ ગીર સોમનાથ ચેપ્ટરના સહયોગથી વિશેષજ્ઞોની સુવિધા પણ ગ્રામ્ય કક્ષાએ, એટલે કે છેવાડાના વિસ્તારમાં ઉપલબ્ધ કરવામાં આવશે. અને આપના માધ્યમથી મારે તમામ માતાઓ, બહેનો, દીકરીઓને વિનંતી છે કે આ જે આપના દ્વારે મેડિકલ ટીમ આવી રહી છે તેનો ચોક્કસ લાભ લઈને આપણા શરીરનું ચેકઅપ પૂરેપૂરું કરાવીએ અને જો કોઈ જરૂર લાગે તો આગળ આપણે રેફરન્સ પણ કરવામાં આવશે. આ ઉપરાંત 16 તારીખે અને 17 તારીખે જિલ્લામાં અમે 3 રક્તદાન કેમ્પ પણ કરી રહ્યા છીએ અને મહત્તમ યુનિટ બ્લડ એકત્ર થાય તે માટે અમે પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. 17 તારીખે સવારે 11:30 કલાકે નગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સમારંભ રાખવામાં આવ્યો છે અને જેમાં 12 કલાકે માનનીય વડાપ્રધાન શ્રી ધાર મુકામેથી આમાં જોડાશે અને બધાને માર્ગદર્શિત કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં ખાસ તો મહિલાઓ લક્ષી જે સમસ્યા હોય છે આરોગ્ય વિષયક, તેને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ખાસ તો anaemia, cervical cancer, breast cancer જેવી જે ગંભીર બીમારીઓ હોય છે તેના પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવનાર છે અને કોઈપણ મહિલા માતા બહેનોને આવી તકલીફ હોય તો તેનું અમારે સરકારી ખર્ચે અને સરકારી સુવિધામાં તેની ટ્રીટમેન્ટ કરવામાં આવનાર છે.